Welcome back Akshar Saree. અત્યારે આપણે જોવાના છે એક સાડી તદ્દન એક કસ્ટમરને ફ્રી દેવાના છે. વિડીયોની વાત કરીએ તો આખો વિડીયો આ ટાઈપની રેગ્યુલર ફેબ્રિક અને રેગ્યુલર સાડીમાં રહેવાનો છે. આ ટાઈપનું ઓલ ઓવર ફેબ્રિક આવશે. જે કસ્ટમરને ઓનલાઈન ઓર્ડર કરવો હોય ને એના મારા વોટ્સઅપ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. સિંગલ પીસની પણ ડિલિવરી અવેલેબલ છે. આપણે એક સાડી ફ્રીની વાત કરીએ, આમાં છ કલર અવેલેબલ છે. સાતસો રૂપિયાની રેન્જ રહેવાની છે. કોઈ પણ સાડીમાં તમને કોઈ પણ કલર ગમે એની તમારે કોમેન્ટ કરવાની છે અને અમારા સ્પેશિયલ અમારા સબસ્ક્રાઈબર માટે જ છે. કોમેન્ટમાં સૌથી વધારે જેની લાઇક હશે અને અમારા યુટ્યુબના વિડીયોને બને એટલો જેટલો સૌથી વધારે જેને શેર કરેલો હશે ને એને મેં એક સાડી તદ્દન ફ્રી દેવાના છે. તો કલર મેચિંગ તમે જોતા રહેજો. સિંગલ પીસનો ઓર્ડર તમારે કરવો હોય તો ઓર્ડર કરવાનો પણ ભૂલાય નહીં ને આવા અવનવા ગીવઅવેમાં જોડવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં, કેમ કે અમે ડેઇલી આવી આવી નવી નવી અપડેટો મૂકતા હોઈએ છીએ, નવું કલેક્શન પણ લાવતા હોઈએ છીએ. તો જલ્દીથી જલ્દી વિડીયોને શેર કરો. સૌથી વધારે કોમેન્ટવાળાને એક સાડી અમે તદ્દન ફ્રી દેવાના છીએ. જેની પણ લાઇકમાં સૌથી વધારે કોમેન્ટ હશે ને એને અમે એક સાડી તદ્દન ફ્રી દેવાના છે. પણ ખાસ વાત એ છે કે વિડીયોને બને એટલો શેર કરવાનો છે. મેક્સિમમ વીસ લોકોને વિડીયોને શેર કરવાનો છે. જો વિડીયો તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા અવનવા વિડીયો જોવા માટે ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. Thank you.